પાંડેસરાની આંગઢીયા પેઢીના કર્મચારીને લૂંટવા માટે નીકળેલી ટોળકીને રાંદેર ઝઘડિયા ચોકડી પાસેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઘાતક હથિયારો સહિતના લાખોના મત્તા સાથે ઝડપી પાડ્યા છે.
સુરતમાં હાલ લૂંટ અને હત્યાની ઘટનાઓ વધી રહી છે ત્યારે ક્રાઇમ બ્રાન્ચ પણ આ ગુનાઓ પર નજર રાખી બેઠી છે. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે પાંડેસરા ખાતેના પટેલ મહેન્દ્રભાઈ સોમાભાઈ કંપની નામની આંગડિયા પેઢીમાંથી કર્મચારી રૂપિયા લઈને નીકળે તો તેને લૂંટવા માટે એક ટોળકી રાંદેર ઝઘડિયા ચોકડી પાસે આવવાની છે. તે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે વોટ ગોઠવી ત્યાંથી ત્રણ મોટરસાયકલ પર સવાર લૂંટારો, જેમાં અજીત ચૌહાણ, રોનિત ઉર્ફે મોહિત ઉર્ફે વિશાલ ચૌહાણ, પ્રિતેશ ઉર્ફે ટાઈગર પરમાર, ઉદય વીરસિંહ ઉર્ફે પપ્પુ તોમર અને રવિ તોમરને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની પૂછપરછ કરતા તેઓએ આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટવા જતા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેઓની ઝડપી લેતા પાસેથી ઘાતક હથિયારો, જેમાં એક લોડેડ પિસ્તોલ, બે લોડેડ તમંચા, જૂતા, કાર્ટેજ, ચપ્પુ, હથોડી, મરચાની ભૂકી, નાયલોન દોરી, 7 મોબાઈલ ફોન મળી આવ્યા હતા.
Surat શહેર ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri ZN Ghasura અને પીએસઆઈ આરપી સોનાર ને એમના સ્કોડના માણસોને એવી હકીકત મળેલી હતી કે ઉધના વિસ્તારમાં આવેલ પટેલ મહેન્દ્ર સોમાભાઈ નામની જે એક આંગડિયા પેઢી છે, આ આંગડિયા પેઢીને લૂંટવા માટેથી અમુક ઇસમો ભેગા થયેલા છે અને એ સુરતની અંદર રાંદેર ઝઘડિયા ચોકડી ઉપર એ લોકો એકત્રિત થઈ અને મોટરસાયકલ ઉપર બેસી આંગડિયા પેઢીને લૂંટવા જવાના છે અને એમની પાસે ઘાતક હથિયારો પણ છે. તો ક્રાઇમ બ્રાન્ચના આ બંને અધિકારીઓએ પોતાના ટીમના માણસો સાથે સિફતપૂર્વક એક ઓપરેશન પાર પાડેલું અને એ જે હથિયારો સાથે જે ગેંગ છે એને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને એમના માણસોએ અદ્યતન હથિયારો સાથે એક જગ્યા આ જે ઝઘડિયા ચોકડી છે ત્યાં જ પહોંચેલા હતા અને આ જે ગેંગ છે એને કોર્ડન કરી અને ગેંગના 5 સભ્યોની ધરપકડ કરી છે, જેમના નામ છે અજીત નારસિંહ ચૌહાણ, જે મૂળ કાસગંજ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, રોનિત ઉર્ફે મોહિત ઉર્ફે વિશાલ ચૌહાણ, જે મૂળ દિલ્હીનો રહેવાસી છે, પ્રિતેશ ઉર્ફે ટાઈગર પરમાર, આ પણ ગ્વાલિયર મધ્યપ્રદેશનો વતની છે, ઉદયવીરસિંહ ઉર્ફે પપ્પુ તોમર, આ મધ્યપ્રદેશનો મુરૈનાનો વતની છે અને રવિ પ્રતાપસિંહ તોમર, આ મુરૈના મધ્યપ્રદેશનો વતની છે. આ 5 ગુનેગારો એમના કબજામાંથી મળેલી 2 દેશી કટ્ટાઓ એટલે તમંચાઓ, એક પિસ્ટલ જે દેશી પિસ્ટલ છે તે, એમના કબજામાંથી કુલ 6 કાર્ટ્રીજીસ મળ્યા છે, એમના કબજામાંથી છરા મળ્યા છે. આજે આંગડિયા પેઢીને લૂંટવા માટેથી જે કર્મચારીઓને બંધક બનાવવા પડે તેમને પકડવા માટે અને બાંધવા માટેથી સેલો ટેપ, દોરી, જે મરચાં નાખવાની ભૂકી હોય તે, આ પ્રકારે એક આયોજનબદ્ધ રીતે કાવતરું રચી અને આ બધા જ 5 લોકો હથિયારો સાથે ભેગા થઈ અને આંગડિયા પેઢીમાં લૂંટ કરવા માટેથી જવાના હતા. આ લૂંટ કરતા પહેલાં જ આ જે આખી ગેંગ છે એ પકડાઈ ગયેલ છે. આરોપીઓના કબજામાંથી જે હથિયારો મળ્યા છે એ ગેરકાયદેસરના હથિયારો છે.
એમના પાસે જે કાર્ટ્રીજીસ મળ્યા છે એ પણ ગેરકાયદેસર એમના પોઝેશનમાંથી મળ્યા છે. આરોપીના કબજામાંથી 3 મોટરસાયકલ કબજે કરવામાં આવી છે અને એ 3 પૈકીની એક જે અપાચે મોટરસાયકલ છે એ આરોપીઓએ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થોડા દિવસો પહેલાં ચોરી કરેલી હતી અને એ ચોરી કરેલી મોટરસાયકલ છે એના દ્વારા આ આંગડિયા લૂંટ કરવા માટેથી આ જવાના હતા. આ આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપીઓએ 11મા મહિનામાં એટલે કે દિવાળીના થોડા દિવસો પહેલાં કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટવા માટેથી 3 જણા મોટરસાયકલ, અપાચી મોટરસાયકલ ઉપર જે આ ચોરી કરેલી મોટરસાયકલ છે એની ઉપર ગયેલા હતા અને જે આંગડિયા પેઢીના કર્મચારી એક થેલાની અંદર ડાયમંડ અને ગોલ્ડ જ્વેલરી અને પૈસા લઈને નીકળેલા હતા, એને લૂંટવા માટેની કોશિશ કરેલી અને ચાલુ જ મોટરસાયકલ ઉપરથી આ લોકોએ જે ફરિયાદી ભાઈ છે એ પોતાના મોપેડ ઉપર જતા હતા એ વખતે એમના માથા ઉપર ફટકા મારેલા હતા, ગંભીર ઇજાઓ પહોંચાડેલી, પરંતુ એ ફરિયાદી છે એમણે થેલો કોઈપણ હિસાબે પોતાના હાથમાંથી છોડેલો નહોતો અને આ બાબતે કતારગામ પોલીસ સ્ટેશનમાં લૂંટ અને ઘાતક હથિયારોથી ઈજા કરવા માટેના જે ગુના દાખલ થયેલો હતો એ ગુનાનો ભેદ પણ ઉકેલાયો છે. હાલના આ આરોપીઓની સામે કુલ 3 ગુનાઓ ધ્યાનમાં આવ્યા છે, જે પૈકીનો આજ એક જે ક્રાઇમ બ્રાન્ચ છે જેમાં એમની ધરપકડ કરી છે અને હથિયારો મળ્યા છે, એટલે લૂંટનું જે પ્લાનિંગ કર્યું હતું એ આઈપીસી કલમ 399 મુજબનો એક ગુનો દાખલ કર્યો છે. આરોપીઓએ લાલગેટની લૂંટ કરવા માટેનો જે પ્રયત્ન કર્યો હતો એ બાબતનો લાલગેટ પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયો છે, કતારગામ પોલીસ સ્ટેશનમાં એ પણ ગુનાનો ભેદ ઉકેલાયો છે અને પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જે મોટરસાયકલ ચોરી કરી છે એ મોટરસાયકલ ચોરીનો પણ ગુનાનો ભેદ ઉકેલાયો છે. હજી આરોપીઓની પ્રાથમિક પૂછપરછ થઈ ચૂકી છે. આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવી અને આ સિવાય પણ અન્ય ગુનાઓ આ જે આંતરરાજ્ય ટોળકી છે એમણે કર્યા હોવાની સંભાવનાઓ છે.
હાલ તો સુરતમાં આંગળીયા પેઢીના કર્મચારીને મારીને હાલ લૂંટ કરે તે પહેલા લૂંટારોએ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડતા ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોમેરથી પ્રશંસા થઈ રહી છે. Azhar Qureshi, G 24 News.